આ ખવડાવવાનું છે. અને એવું નહીં કે બાળકના પેકેટને એવું બધું ચાલુ કરીએ, આ જ ખવડાવવાનું. એના સિવાય તમને બધા પોષણ તરીકે જો આ ના ખાતું હોય તો ઘરમાં કઠોળ છે, ઘરમાં રોટલી બનાવતા હોય, ભાત બનાવતા હોય, એ બધું એકદમ ઝીણું કરવાનું. એને દૂધ જોડે મિક્સ કરીને એકદમ આપણે પેલી કોલગેટ નહીં આવતી એવું એકદમ ઝીણી પેસ્ટ કરી અને અડધી અડધી ચમચીથી ચાલુ કરવાનું અને ખવડાવવાનું. બે બે કલાક પૂરા થાય એટલે થોડું થોડું ખવડાવતું રહેવાનું. એના માટે એમાંથી બધું પોષણ મળશે, એમાંથી કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન ને ફેટ ને બધું મળશે. બીજું કે આપણે ફ્રૂટ હોય, ફ્રૂટે થોડા ખવડાવવા જરૂર છે, એકદમ ઝીણું કરી અને ખવડાવવાનું. પછી શાકભાજીમાંથી આપણને મિનરલ ને બધું મળતું હોય, શાકભાજીને બાફી અને એકદમ ઝીણું કરી દેવાનું, કાં તો મિક્સરમાં કાઢવાનું, બાફી અને મિક્સરમાં, પછી એને ખવડાવવાનું. વધારે ખવડાવવાની જરૂર નહીં, થોડું થોડું જ ખવડાવવાનું, કેમ કે બાળકોનું પેટ એકદમ નાનું હોય, બરાબર? એવું નહીં બાળક એકદમ ભરાઈ જાય. અને ધાવણ કરવાની રીત તો તમને ખબર જ હશે, જેને જેને ના ખબર હોય એ આવીને પૂછી શકે. અને તમારો ખૂબ ખૂબ આભાર બાળકોના વજન વધારવા માટે.
અને હા, અને ગોબલા તો જરાય નહીં ખવડાવવાના.
નહીં,
જે બહારના પડીકા આવે ને એ તો ખવડાવતા જ નહીં, નકર વજન વધતો હશે ને એ ઘટી જાય. આમાંથી જો રાબ બનશે, શીરો બનશે, પછી તમે દૂધ ખાલી ગરમ કરી અને આ પાવડર અંદર ઓલું કરી નાખશો ને તોય બાળકને સારું રહેશે. અને આનાથી વજન વધશે. તમે એક એક પેકેટ આખા ઓલાનું ખવડાવી દેશો ને આઠ દિવસનું, તો પછી તમે જોજો, પેલા આઠ દિવસ પહેલા વજન કરાવજો અને પછી કરાવજો, ઘણો બધો ફેર પડી જાય છે આ રીતે. અને આ એકદમ પૌષ્ટિક આવે છે. આ તે આપણે આમનામ આવે છે આટલે નથી કિંમત થતી, નકર આ પેકેટ એક સો રૂપિયાનું છે. હા હા, એમ એક જ મિનિટ અમે
અને સાંભળો, જો બબલા ખવડાવશો, સાંભળો, બબલા ખવડાવશો ને તો બાળકોને મોઢામાં ચાંદી પડી છે, પેટમાં ચાંદી પડશે, એટલે એને કંઈ બી ખાશે ને એને પોષણ મળે નહીં.
પણ ધાવણ તો સાથે દેવાનું હો પછી. હા, શરૂ કરીને. હા,
એટલે તમારે ધ્યાન રાખવાનું, તમને ખબર નહીં પડે કે બાળકને અંદર પેટમાં શું થયું છે, નાનું હશે એટલે. બબલા ખવડાવવાનું તો બંધ જ રાખજો. અને મેંદાની કોઈ બી વસ્તુ નહીં હો, કેમ કે આંતરડા એ લોકોના નાના હોય, એનું પોષણ મળે નહીં એમને જરા, પાચન બી ના કરી શકે.
અને
એનાથી નાના બાળકોને કબજિયાત ને બધી બહુ તકલીફ થાય, એટલે હો ધ્યાન રાખજો.
અને જેના લાલ બાળકો હતા એમાંથી ઊંચા થાય ને અમુક પીળામાં આવી ગયું ને અમુક લીલામાં આવી ગયું, એના માટે આપણને સરકારે આ કીટ આપી છે. આ કીટ અમે તમને આપશું. લ્યો, નહીં આપી આપી દે.
તમારા લાભાર્થી છે, તમારા લાભાર્થી
આમ સમજો, ઊભા થઈને એટલે જેને લેવાનું હોય ને અહીંયા પાસે લાવી ઊભા,
બસ ત્યાં ઊભા રહેજો.
લાભાર્થી કયો, લાભાર્થી કયું? તમે લાભાર્થી કયો એટલે હું એનું કરું.
એને ઊભા એ બાજુ રાખવાનું, કોને લેવાનું?
ઊભા ઊભા રહો, ઊભા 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 ઊભા. લ્યો, ઓય રંજનબેન ઊભા થઈ. આ સાઈડ, આ સાઈડ, આમ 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 બી આવો, આ સાઈડ બી આવો, બસ આમ સામે સામે.
ના, રૂપાભાઈ લાભાર્થી હોય ને.
દઈ દો મનસુખભાઈ, દઈ દીધો હતો.
હાલો, આવી આવો, લ્યો, હાલો, એ તમે લઈ લો. હાલો દેવાંશીબેન, તમે તો આપી દો.
એટલે હું એમ તો કહું છું, મનસુખભાઈ ઘડીક આપી દો તો બધાને રૂપાભાઈ ઘડીક તમે ઓલું લઈ લો.
ભારતીબેન, ભારતીબેન,
એટલે બધાને શું છે, લાજ કાઢવાની હોય ને. તમે કહો તો કાઢવી પડે.
લ્યો, એ ક્યાં ગયા ભારતીબેન?
આશાબેન તમે લઈ લો. આશાબેન તમે લઈ લો. શું છે કે બધાની લાજ કાઢવાની
આ ગામની દીકરી છે ભાઈ, ક્યાં લાજ
એને તો ભાઈ બીજાને તો
આપણે થોડુંક જાગૃતિ લાવવાની છે.
હા,
હા, લઈ જાઓ, હાલો
આપણે તો વાંધો નથી, બીજી બાઈ ઓલું થાય ને, હું તો ઘડીક મૂકી દઉં, પછી ઘડીક પછી કાઢવા માંડું,
લાજ પ્રજા
હાલો, આવી આવો, લઈ આવો તમે.
લાજ પ્રજા આપણે ના
પછી મને બધી બાઈ તો એમ ન કરે કઈ.
જાગુ બેન, ફોટો પાડી દો. લ્યો, પાડી દો, પાડી દો. હાલો પૂનમબેન,
હાલો,
હા, કાંઈ નહોતું.
કીટમાં હું એ છે તો ખવડાવવાના તો શું. આ બાજુ ઊભી રે, આમ બેન ઊભી રે, આમ ઊભી રે. આ તો દેખાતું નથી, આમ રાખો.
કઈ વાંધો નહીં, ન દેખાય તો હાલે.
ક્યાં કાઢી દો?
હાલો, હવે આ જાઓ. હવે કોણ છે તમારા લાભાર્થી? લઈ લો.
હાલો જીતુ ભાઈ આવો.
એ વજન કરવાનું હતું તે દી કીધું, કેમ નહીં થાય ભાઈ?
આ
હા,
તારે આવું
એ વાંધો નહીં. હાલો, હવે કોઈ બાકી રહ્યું તમારે પૂરું લાભાર્થીનું?
એ કાંઈ નથી મારે
એ શું દઈ દેવાય.
આ કઈ વાંધો નહીં, એને આમને આપી દેજો.
ગમે એટલે.
બસ ને પૂરું પૂરું હવે બંધ કરી દો ભાઈ.
હા, પૂરું.
રૂપા
હાલો, યુટ્યુબમાં ચડી જા. હવે તમે પાછી એડિટ કરશો ને એનું?
બેલમાં આવતા
અત્યારે આવી જ ગયા તમે તો માનો તો
આ બેનર લઈ.
આઈસીઆર તો ફોટો પાડો છે.
લાઈટ છે ચાલુ. હા.
દેવાંશી બેન.
તમારે ટેપોમાં જોઈ લેજો. હા, જાઓ બેન, તમારી
આ કેટલા દિવસથી છે? આમનામ જ છે ને પીણામાં.
એ કરો ને.